નમસ્કાર મિત્રો, એડવોકેટ સંજય પંડિત આપનું હાર્દિક સ્વાગત કરે છે. આપ મારા અગાઉના વિડીયો ખૂબ જ પસંદ કરી રહ્યા છો એ બદલ હું આપ સૌનો ખૂબ જ આભારી છું. મિત્રો મિત્રો આજના વિડીયોનો આપનો વિષય છે કે કોઈ મહિલા છે એ જો ગેંગરેપનો શિકાર બની હોય કે એની સાથે ગેંગરેપ કરવામાં આવ્યો હોય, એવો કોઈ ઘટના આવી મહિલા સાથે ઘટી હોય તો ગુજરાત રાજ્ય સરકાર છે એ આવી મહિલાઓને દસ લાખ રૂપિયા સુધીનું વળતર એટલે કે સહાય ચૂકવે છે. તો આવી સહાય છે એ કઈ રીતે અને કેવી રીતે મેળવી શકાય મિત્રો, એની સમજ હું આજરોજ આપ સમક્ષ મૂકવાનો છું. મિત્રો, આ જે સહાય છે એ ગુજરાત વિક્ટિમ્સ કમ્પન્સેશન સ્કીમ બે હજાર ઓગણીસ, આ એક આવી સ્કીમ આપણી રાજ્ય સરકારે બહાર પાડેલી છે મિત્રો. એટલે કોઈ પણ મહિલા છે એ જો ગેંગરેપનો ભોગ બની હોય તો એ મહિલા અથવા તો એના ફેમિલી મેમ્બરો એ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળનો સંપર્ક કરવાનો રહેશે આ સહાય મેળવવા માટે થઈને મિત્રો. અને રાજ્યના દરેક જિલ્લામાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળની ઓફિસો આવેલી છે. તો આ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળની ઓફિસેથી આ અરજીનું ફોર્મ અવેલેબલ હોય છે. ત્યાંથી અરજીનું ફોર્મ મેળવી અને એ અરજીમાં જે વિગતો છે એ વિગતો તમામ દસ્તાવેજી આધાર પુરાવો સાથે કમ્પ્લીટ ફોર્મ ભરી અને આપ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળને આ અરજી આપશો એટલે ત્યારબાદ આ જે ગેંગરેપનો ભોગ બનેલી મહિલા છે એને આ સરકારશ્રીમાંથી સહાય મેળવવાની જે પ્રક્રિયા છે એ શરૂ થશે મિત્રો. અને આ જે સહાય છે એ ઓછામાં ઓછી પાંચ લાખ રૂપિયા અને વધુમાં વધુ છે એ દસ લાખ રૂપિયા, એટલે પાંચ લાખ તો મિનિમમ સહાય કે વળતર મળે જ છે અને વધુમાં વધુ દસ લાખ રૂપિયાનું વળતર આવી મહિલાને મળવાપાત્ર છે. અને એ જે વળતરની રકમ છે એ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ એ નક્કી કરશે. આ સિવાય મિત્રો કે આવા દુષ્કર્મનો ભોગ બનેલી મહિલા જો એ દુષ્કર્મને કારણે ગર્ભવતી થઈ હોય તો એને વધુ અલગથી ઓછામાં ઓછા ત્રણ લાખ રૂપિયા અને વધુમાં વધુ ચાર લાખ રૂપિયાની વધારાની સહાય સરકારશ્રીમાંથી મળે છે મિત્રો. તો આ જે સહાય મેળવવાનું ફોર્મ છે, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળને અરજી કરવાનું ફોર્મ, એ હું પીડીએફમાં આ ડિસ્ક્રિપ્શનમાં આની સાથે મૂકવાનો છું, જેથી કરીને કોઈને આ ફોર્મ જોતું હોય તો આસાનીથી આ ડિસ્ક્રિપ્શનમાંથી પીડીએફ ફાઇલ મેળવી શકે. હું આશા રાખું છું મિત્રો કે આ વિડીયો આપને ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો જનહિતમાં આ વિડીયો આપના ગ્રુપમાં જરૂર શેર કરશો, જેથી કરીને વધુને વધુ લોકોને આ માહિતીનો પ્રચાર અને પ્રસાર થાય. અને જો કોઈ વ્યક્તિ, કોઈ મહિલા આવો ભોગ બની હોય તો સરકારશ્રીમાંથી દસ લાખ રૂપિયા સુધીની સહાય કે વળતર મેળવી શકે અને કેમ મેળવવું એની સમજ આ વિડીયોથી એમને મળી રહે મિત્રો. મારો આ વિડીયો જો આપ પ્રથમ વખત જોતા હો તો સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને આપના કોઈ સજેશનો કે સુઝાવો હોય તો આપ કોમેન્ટ બોક્સમાં જરૂર લખશો અથવા તો મને મારા ટ્વિટર હેન્ડલ પર પણ આપ લખીને મોકલી શકો છો, જેથી કરીને આપના કોઈ પ્રશ્નો હોય તો એ મુજબના કોઈ વિડીયો મને ભવિષ્યમાં બનાવવો હોય તો આપને હું એનો પ્રત્યુત્તર વિડીયો સ્વરૂપે આપી શકું મિત્રો. તમારું ખૂબ જ ધ્યાન રાખજો. આ વિડીયો જોવા બદલ અને મને શાંતિથી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Take care.